વાપરીશું હવે કામમાં. Hi guys, welcome to my new vlog. તો ગાઈસ, આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, મેં ચાલુ કરી દીધો છું બ્લોગ બનાવવાનું ને આજનો આ વ્લોગ છેલ્લે સુધી દેખજો. આજે આપણે તરી પણ હટી કીધી છે, તો હવે આપણે કામ પણ સહેલું થશે, આ કારણ કે તૈયારીમાં નીકળી જશે પથરા પણ. તો આને આપણે વાપરીશું હવે કામમાં. અને આજનું વાતાવરણ કંઈક આવું છે. હવે વાગ્યા છે, 1 વાગ્યા છે. આ છે આપણે પીવા માટે પાણી એન્ડ આપણા બૂટ, હટીકમ એન્ડ પાવડો. તો આપણે હવે લાગી જશું કામ પર. તો આ વિડીયોને છેલ્લે સુધી દેખજો. તો ફાઇનલી દોસ્તો, અમારા માટે આવી જશે નાસ્તો. આ સેવો. તો આ છે આપણે તુલસીબેન અને આ છે હું. હવે અમે આ નાસ્તો કરીશું. ચાલ તુલસી, ખા. એકમ ખાઈએ. તો દોસ્તો, અભી પર આટલું ને ખાવા વાળા ત્રણ જણા, એક આ, એક મેં અને એક આ અને પર આટલું.
લાઈક કરો, શેર કરો.
તો ફાઇનલી દોસ્તો, હમારા કામ પણ ચાલે છે રમઝટ, કારણ કે હવે આવે છે હોળીના મેળા. અંગુરિયામાં આવજે નાની નથડી પહેરાવી દઉં. એટલા માટે અમારા કામ પણ રમઝટ ચાલુ છે અને પછી આપણે સોટા પડશે.
ये बड़ी अच्छी बात कही आप।
ડુંગરોટનો મેળો, હરવનિયાનો મેળો એવા, એટલા માટે અમારા કોમ પણ ચાલે છે રમઝટ. તો તમે જોઈ શકો છો, આ છે તુલસીબેન પણ આવી જઈને છે. તો દોસ્તો, હમને વાગ્યા છે સાંજના 4:30 વાગ્યા છે એવું લાગે છે. આપણને ટાઈમ તો નહીં ખબર, પણ એટલા વાગ્યા છે. તો ચા રેડી થઈ ગઈ છે, પછી આપણે નીકળશું. અને તુલસી વારે છે, ઢોકી ઢોકીને વારે છે. તો આપણે હવે થોડીક વાર નીકળીશું કામ, પછી આપણે જઈશું ચા પીવા માટે.
જઈએ.
તો દોસ્તો, ચાનો ઓર્ડર આવી ગયો છે, તો હવે અમે નીકળશું ચા પીવા જોવા માટે. તો ચાલ તુલસી, હા જઈએ.
જરીક પથરા મેલવા દે.
હવે આ થોડાક હવે નાખીએ. તો દોસ્તો, અમે આવી જશે ઘરે આ ચા પીવા માટે. તો અરે આપણી ચા.
બિસ્કિટ લેતી આવતી.
ફાઇનલી દોસ્તો, હવે ઉપરથી ઉતરવાનું કામ ચાલુ છે. તમે જોઈ શકો છો આ. અને અમે લોકો અહીં બેઠા છે. તો દોસ્તો, અમને હવાઈ ગયા છે, સાંજના 6:20 થઈ ગઈ છે. તો હવે હું જઈશ ઘેર. ઘેર જઈને આપણે નાવાનું જ પણ છે. તો હવે હું નીકળીશ. હથિયારો એવું બધું આપણે મૂકી દીધું છે બધું. તો હવે આપણે ખાલી એક બોટલને તગારું લઈને જવાનું છે. તો હવે હું નીકળીશ ઘર તરફ.